નમસ્તે. રાત્રે એક વાગ્યાનો સમય થયો છે, પ્રશ્નો બધા એના એ જ છે, પરિસ્થિતિ કશી બદલાઈ નથી. હા, ધીરે ધીરે એક પછી એક પટલ ખુલ્યા છે. એ પટલ રાજકોટની સિવિલ હોસ્પિટલના બર્ન્સ વિભાગમાં પણ ખુલ્યા છે કે જ્યાં ભયાનક રીતે અતિશય દારૂણ પરિસ્થિતિમાં આપણા બાળકો છે. એ બાળકો આપણા એટલા માટે છે કેમ કે એ આપણા રાજ્યનું ભવિષ્ય હતા અને આપણે એમને આઠસો ડિગ્રી ગરમીમાં દજાડીને મારી નાખ્યા છે અને આપણે બધા એના માટે જવાબદાર છીએ. ઘટના વિશે પ્રાઇમા ફેસી માહિતી સામે આવી ગઈ છે કે ઘટનામાં શું થયું હોઈ શકે છે. એવી ખબર પડી કે ત્યાં એક કામ ચાલુ હતું રિપેરિંગનું અને પછી બ્લાસ્ટ થયો અને બ્લાસ્ટ થયા પછી આપણી પાસે દરેક વખતની જેમ કશું નવું નથી કે આગ લાગે ત્યારે એ આગને રોકવા માટેની કોઈ વ્યવસ્થાઓ નહોતી. હવે પાયલ અત્યારે પહોંચેલા છે, રાજકોટમાં છે અને એ ત્યાં શું જોઈ રહ્યા છે, શું પરિસ્થિતિ છે એ આપણને જણાવશે. સૌથી પહેલા તો પાયલ, તમે હમણાં જ પહોંચ્યા છો, ક્યાં છો, શું પરિસ્થિતિ છે?
અમે અત્યારે સિવિલ હોસ્પિટલ પહોંચ્યા છીએ સૌથી પહેલા, અને અહીંયા એટલા ભયાનક દ્રશ્યો જોયા છે, મતલબ જે દ્રશ્યો વર્ણવી પણ ન શકાય એટલા ભયાનક છે. ચાર ચાર લોકોના જે મૃતદેહ કહેવાય એક એક થેલામાં બાંધીને આવ્યા છે, ચાર ચાર લોકોના મૃતદેહ છે. આમ એટલા બોલી જ ના શકાય એવી પરિસ્થિતિ છે. અહીંયા કેટલા બધા પરિવાર છે, કેટલી બધી માયો એવી છે જે પોતાના બાળકોને બોલાવી રહી છે. હમણાં અમે એક બેન સાથે વાત કરી, એમને કેમેરા આગળ નહોતું આવવું, પણ મેં એમને પ્રેમથી પૂછ્યું એમ કે તમારું બાળક શું કરતું હતું, ત્યાં કેમ ગયું હતું? તો બેને મને ખાલી એટલું કીધું કે તમે મને મારી છોકરી પાછી લાવી દેશો? આ સવાલનો જવાબ ક્યારેય આપણી પાસે હોતો જ નથી. આપણે હું મોરબી ગઈ ત્યારે પણ મને, મેં જેટલા ઇન્ટરવ્યુ લીધા, મને એક જ સવાલ પૂછવામાં આવ્યો કે તમે મને મારા બાળકો પાછા લાવી દેશો? જ્યારે હરણી કાંડ વખતે ગઈ, વડોદરા ગઈ, ત્યારે પણ એ જ સવાલ પૂછવામાં આવ્યો કે તમે મને મારા બાળકો લાવી દેશો? ફરી એકવાર એ માએ મારી આંખમાં આંખ નાખીને એ જ સવાલ પૂછ્યો મને કે મારી આશા હતી એ, એનું નામ પણ આશા હતું અને વીસ વર્ષની છોકરી હતી. મારી આગળ મને કહે કે જ્યારે નીકળી નોકરી કરવા માટે, કામ માટે નીકળી, કેવી રીતના તૈયાર થઈને નીકળી હતી, બધું જ એમની આંખ આગળ છે એમ કે મને મારી આશા પાછી લાવી દો તમે. અમારે આ કોઈ ઇન્ટરવ્યુ નથી આપવા, અમારે કેમેરા આગળ નથી આવવું, પણ તમે મને મારી છોકરી પાછી લાવી દેશો? એટલે એક એક પરિવાર એવું અહીંયા છે કે આજ આસ લગાવે છે કે તમે અમારા બાળકો ના લાવી દો તો અમને સવાલ પણ ના પૂછો. અને મને એવું લાગે છે કે આપણને અધિકાર પણ નથી એમને સવાલ પૂછવાનો, કારણ કે આપણે કશું બદલી નથી શક્યા. આટલી બધી ઘટનાઓ થયા પછી હવે તો આંસુ પણ નથી આવતા, કારણ કે મેં જે દ્રશ્યો જોયા છે એના પછી કોઈ પણ માણસ રાતે ઊંઘી ના શકે એવા દ્રશ્યો છે અહીંયા. અહીંયા આવ્યા તો ક્યાંય અંદર નથી જવા દેતા. પોલીસ અહીંયા એવી રીતના જ કરી રહી છે કે કોઈ ભીડ ના થાય, કશું બારે ના આવી જાય. હજુ પણ આટલી બધી ઘટનાઓ થયા, બધા છુપાવવામાં લાગ્યા છે. કેમ થયું છે, શું કામ થયું છે, એ બધાથી બચી અને જ્યારે આવી ઘટનાઓ થાય છે ત્યારે એને કેવી રીતના છુપાવી શકાય એમાં બધા લાગ્યા છે. અહીંયા પરિવારોના ડીએનએ ટેસ્ટ લેવામાં આવ્યા છે. ઘણા લોકો કહે છે કે એને બહુ જ સમય લાગશે, હજી એક બે દિવસ લાગી જશે. સત્યાવીસ આંકડા તો અત્યારે જ્યારે હું આવી ત્યારે સત્યાવીસ લોકોની વાત છે. હજી પણ ઘટના સ્થળે ચેકિંગ ચાલી રહી છે, હજુ પણ આંકડા વધી શકે એવી પરિસ્થિતિ છે. પોલીસ અત્યારે પણ બધાને ખાલી કરાવી રહી છે કે અહીંયા ભીડભાડ ના કરો. એ એમના રીતના પોતાનું કામ કરતા હશે એવું આપણે માની પણ લઈએ છીએ. ઘટના સ્થળે
પાયલ, પ્રશ્ન શું છે? ભીડ ન, આમાં કેવું છે કે ત્યાં તમે જનતા પાસે અપેક્ષા રાખો છો કે ભીડ ન કરે, પણ તમારે એ વાતનો જવાબ આપવો પડે કે હેલ્પલાઇન નંબર ક્યાં છે?
તમે ત્યાં અપેક્ષા હમ
કમનસીબ એ છે કે આ ઘટનામાં એવો નંબર નથી આપ્યો કોઈ જેનું પરિવારજન મિસિંગ છે. હજી પણ લગભગ હમણાં જ એક મારે ત્યાંના પત્રકાર સાથે વાત થઈ, એમણે કહ્યું કે ત્રીસ જેટલા પરિવારો એવા છે, અલગ અલગ લોકો, કે જે પોતાના સ્વજનને શોધી રહ્યા છે હજી. અને આપણે એવું માનીએ કે હોસ્પિટલમાં હશે કાં તો સાજા હશે, સારા હશે ને ભગવાન બધાને સારું કરી દે, પણ જ્યાં સુધી એ મળતા નથી ત્યાં સુધી પેલો માણસ ક્યાં જાય, કોની પાસે જાય? એ રાત્રે સુઈ જાય, બીજા દિવસે શોધવા આવે, દિવસ થાય એટલે એવું તો ના થાય ને પાયલ.
અને એ લોકો તો અહીંયા રાહ જોઈને જ ઉભા રહેશે ને કે ક્યાં ક્યાંક મળી જાય, કંઈક ક્લુ મળી જાય, પણ એ લોકોને અહીંયા ઉભા પણ નથી રહેવા દેતા.
એકચ્યુઅલી છે ને પોલીસની બધી ચરબી આવા નોર્મલ માણસો પર નીકળે છે.
બીજું,
એટલે મેં હમણાં એક હમણાં જોયો ત્યાં ભાવિકે જે વાત કરી હતી એમ એક્ઝેક્ટલી.
યસ, લાફો મારી દીધો. અત્યારે પત્રકારો સાથે પણ એ જ કરે છે અને અત્યારે કોઈ ઝઘડવાનો લડવાનો સમય નથી આ. ના એ એમને શોભે છે, ના આપણને શોભે છે, પણ આ પરિસ્થિતિઓમાં આવું જ થાય છે.
નહીં, એટલે પત્રકારોના સાથે કેવું છે, અમુક વાર તો પત્રકારો પણ એવું કરતા હોય છે, બંને બાજુની વાત છે. એટલે હું પત્રકારો વાળા વિષયમાં નથી બહુ એ જવા માંગતી, પણ એટલી મને ખબર છે કે મોરબી વખતે મજૂરોને પકડ્યા અને અહીંયા પેલો જે માણસ ત્યાં કામ કરે છે એને લાફા ચોડી દીધા. અરે ભાઈ, તમારી આટલી બધી તાકાત છે, હિંમત છે, પોલીસ આટલી બધી બહાદુર છે, તો બધી પોલીસની બહાદુરી ત્યારે ક્યાં જાય છે જ્યારે આવું બધું બે નંબરનું શરૂ થઈ જાય છે?
લાફા ચોડી દીધા.
ત્યારે તો તમે થોડા રૂપિયામાં ધરાઈ જાઓ છો. અને એટલા બધો કોઈએ નથી માર્યા, આપણા બાળકોને ભ્રષ્ટાચાર મારે છે, આપણા બાળકોને નૈતિકતા મરી પરવારે છે એ મારે છે. એટલે આ બધી અતિશય ગંભીર સમસ્યાઓ છે. ત્યાં રાજકોટના કલેક્ટર, મ્યુનિસિપલ કમિશનર કોઈ એવું છે જે જવાબ આપે કે જેને પોતાના ઘરને શોધ ઘરનાને શોધવા છે, સ્વજનોને શોધવા છે, અત્યારે રાત્રે એક વાગે ક્યાં જાય?
હમ. કોઈની પાસે કોઈ જવાબ જ નથી. જે પણ લોકો અહીંયા આવી રહ્યા છે એ લોકો પાસે પણ એ જ જવાબ છે કે અમને હજુ હમણાં ખબર પડી છે, અમે જોઈએ શું થાય છે આગળ, અમે ડિટેલ્સ લઈએ પછી તમને કહીએ. કોઈ પાસે કઈ જવાબ નથી. હર્ષ સંઘવી આવી રહ્યા છે એવી માહિતી છે. અત્યારે ઘટના સ્થળે જશે, પછી એક બાઇટ આપશે, એક એક બાઇટ આપીને કહેશે કે અમે કડકમાં કડક રીતના આની કાર્યવાહી કરીશું, એના એ જવાબો આપશે. અને પછી આપણે પણ એમને સવાલ કરવાના આવતા નથી, કારણ કે જવાબો તો એ જ રિપીટ મોડ પર ચાલે છે એમના. એટલે અહીંયા આવીને કોઈ કઈ કહેશે એવી કોઈને અપેક્ષા પણ નથી રહી હવે અહીંયા કોઈ.
એવું નહીં પાય, એ જવાબ પણ શું આપે? મારે એ સમજવું છે કે આ તો દરેક વખતે કેવું છે કે એક બે ચહેરાઓ સરકારે ફિક્સ કરી દીધા છે કે આવું કશું થાય એટલે એમને આગળ કરી દેવાના,
હમ
અને એટલે એમને આગળ કરી દે એટલે હર્ષભાઈ સંઘવી આવે ત્યાં એટલે મોરબીમાં એમને મોકલવાના, વડોદરામાં એમને મોકલવાના, અહીંયા એમને મોકલવાના, એટલે બધા ધરી દેવાના સામે એમને.
વડોદરામાં પણ એમને મોકલવા.
પણ એ શું જવાબ આપે આવીને?
હમ
એવું જાણી શકવાના છે કે ક્યારેય કહી શકવાના છે, એમને ખબર હશે તો એ કે રાજકોટમાં આ નેતા કે આ બિલ્ડર છે કે જે અંદર ખાને એના પૈસા લાગેલા છે.
હમ
એનઓસી માટે આ અધિકારીઓની આ જ સિસ્ટમ છે. તમારે હોસ્પિટલમાં પણ ફાયર એનઓસી જોઈતી હોય તો પેલા ચેક કરવાય નથી આવતા અને તમને એનઓસી મળી જાય છે. તો આ બધી વાસ્તવિક સમસ્યાઓ છે, આને કોઈ ઉજાગર કરવાનો સવાલ આવતો નથી. આ બધાને ખબર છે, રાજકોટના એક એક માણસને ખબર છે કે આમાં કરપ્શન.
ખબર છે.
રાજકોટના એક એક માણસને ખબર છે કે આ ફાયર એનઓસી વગર ચાલુ થઈ ગયું તો એનો મતલબ કે એના બાપે રૂપિયા ખવડાયા છે ત્યાં. છતાંય રાજકોટ વાળા ઉખાડી શું લેવાના, કરી શું લેવાના, થઈ શકવાનું, એ સૌથી મોટી સમસ્યા છે.
હમ
પોલીસે બધા લોકોને ના પાડી એના પછી પાયલ અત્યારે રાત્રે આ એક દોઢ વાગ્યાની વચ્ચે રાજકોટ સિવિલની બહાર કોઈ લોકો છે કે પછી ખરેખર બધાને કાઢી મૂક્યા છે?
ના ના, લોકો છે પણ એ બધાને અહીંયાથી ખાલી જ કરી રહ્યા છે. અહીંયા આપણે જોઈએ.
હમ
એટલે આ સ્થિતિ તો બધે જ છે કે ઉભા નથી રહેવા દેતા કોઈ પણ લોકોને. નોર્મલી હોસ્પિટલના બીજા કોઈ વોર્ડમાં આવેલા માણસોને પણ તકલીફ તો થઈ રહી છે. બીજો એક પ્રશ્ન કે આપણે જે ભ્રષ્ટાચારની વાત કરી અને એવું વિચાર્યું કે કોઈને ખબર નહીં હોય, બધાને ખબર જ છે. એક ફોટો મેં જ હમણાં શેર કર્યો કે જેમાં રાજકોટથી એક ભાઈએ મને ફોટો મોકલ્યો અને એમાં એ ફોટોમાં બધાના ફોટોઝ હતા કે ત્યાં એસપી પણ ગયા છે, ત્યાં કલેક્ટર પણ ગયા છે, ત્યાં ગેમ ઝોનમાં. તો શું એ લોકોને નહીં ખબર હોય જયારે એ ગયા હતા ત્યાં? એ લોકોથી અંજાન હશે આ કોઈ વાત?
પણ એમના છોકરા ની પાયલ, એમના છોકરા ડિઝનીલેન્ડ ફરવા જાય છે અને આપણા છોકરા નવ્વાણું રૂપિયામાં ફરવા જાય છે.
હમ નવ્વાણું રૂપિયામાં જાય છે.
એટલે મને કોઈએ કહ્યું કે ચારસો રૂપિયા ચાલતો હોય છે ભાવ, પણ આજે કંઈક ઓફર રાખી હતી એટલે વેકેશન પૂરું થવાનું છે, છેલ્લા શનિ રવિ છે અને એમાં એ શનિવારની સાંજ છે, એટલે જેને પોસાતું ન હોય અને જેને રજા કમ્પલસરી હોય, કેમ કે આખી દુનિયાને કે ગમે ત્યારે મન ફાવે એમ નથી જઈ શકતા, રજાના દિવસે જવાનું હોય છે.
હમ હમ
તો એવા સમયે લોકો પોતાના બાળકને ખુશ કરવા માટે લઈને જાય છે અને બાળકો ખડખડાટ હસે છે.
હમ
મોટા લોકો એ બધી જે રાઇડ્સ છે ને એન્જોય કરે છે અને દિલથી મજા કરે છે. એ લોકો એમના અડધા કલાક માટે જીવનનું અદ્ભુત સુખ મેળવવા માટે ત્યાં ગયા હોય છે. એમને નથી ખબર હોતી કે મૃત્યુ એમની પ્રતીક્ષા માટે. એમને નથી ખબર કે માણસનો સ્વાર્થ આટલો મોટો છે.
અને એમના જીવની કિંમત એમને નથી ખબર, એમના જીવની કિંમત, કારણ કે મોરબી વખતે જીવની કિંમત સાવ સસ્તી હતી, ત્યારે ટિકિટની ભાવ ભાવમાં મોત બધાને મળ્યા હતા. આજે નવ્વાણું રૂપિયા હતા, ત્યારે કંઈક ઓગણીસ વીસ રૂપિયા હતા. એટલે જીવની કિંમત આટલી જ છે, એ બતાવે છે આપણને કે જીવની કિંમત નથી આ લોકો સામે કોઈ.
જરાય નથી બેન,
શું કહો છો?
જરાય જીવની કિંમત નથી બેન,
એક મિનિટ વાત કરતા જાઓ.
કોઈ પણ જીવની કિંમત નથી બેન.
શું નામ છે તમારું?
ક્યાંના છો તમે?
રમેશભાઈ
રમેશભાઈ, ક્યાંના છો? બે મિનિટ વાત કરીને જાઓ.
જામનગરના બેન.
જામનગરના છો. અહીંયાથી ચાલતો જ માણસ કહે છે કે જીવની કોઈ કિંમત નથી, તો આપણે હવે કઈ કહેવાની આવતી જ નથી વાત. તમે હમણાં જ થોડા સમય પહેલા જે વિડીયો મૂક્યો એમાં પણ તમે કહેતા હતા કે કીડી મકોડા સમજ્યા છે આપણને, અને વાસ્તવિકતા છે કે આપણને કીડી મકોડા સમજ્યા છે, કારણ કે સો એકસો બત્રીસ એવા મોતના આંકડા પહોંચે નહીં ત્યાં સુધી તો કોઈને સંવેદના પણ નથી લાગતી, કોઈને એવું પણ નથી લાગતું કે હા ભાઈ કોઈ ઘટના મોટી થઈ ગઈ છે.
નહીં પાયલ, એટલે આમાં હું એવું માનું છું કે સરકારમાં બેઠેલું કોઈ પણ વ્યક્તિ હોય, નેતા હોય, એ છેલ્લે માણસ તો છે. કોઈ પોલીસમાં છે, કોઈ કોર્પોરેશનમાં છે, કોઈ પણ છે, માણસ છે. અને એ લોકો પણ જ્યારે આવા મોતના દ્રશ્યો જોતા હશે તો હું ડેફિનેટલી માનું છું કે એમને પીડા થતી જ હશે. પણ એ દરેક લોકો સત્તામાં હોવા છતાં પોતાને મજબૂર સમજે છે. એ સત્તામાં છે અને છતાં એ કેટલા પાવરફુલ છે એનો એમને જ અહેસાસ નથી. એ લોકો એવું માને છે કે કશું નહીં બદલાય. એ લોકો કાં તો એમના મનને ખબર છે, ડીપ ડાઉન એકદમ અંદર એમને ખબર છે કે એના માટે એ લોકો જવાબદાર છે. એટલે મુખ્યમંત્રી ધારે અને રાજ્યમાં કરપ્શન ચાલે, આવા આ બધી વાતોમાં એ શક્ય જ નથી. પણ આપણે કેવું છે કે આપણે ગણતરી રાખીએ, આપણે ઘટનાના ભૂખ્યા માણસો, આપણે રાહ જોઈએ, કોઈ ઘટના ન થાય ત્યાં સુધી આપણને અહેસાસ ન થાય કે નહીં આવું કરવાથી આવું થઈ શકે. પણ કમનસીબી એ છે કે આપણને તો એ તક્ષશિલા વખતે ખબર પડી ગઈ બે હજાર ઓગણીસમાં, અને તોય ચોવીસમાં આપણે તો સુરત હતું તો ચલો રાજકોટમાં ટ્રાય કરીએ એવું માનીને આટલું નેગ્લિજન્સ ચલાવીએ. તો આ તો આપણને એશ્યોરન્સ જોઈએ, સરકાર તરફથી આપણને એટલી ખાતરી મળવી જોઈએ. દરેક વખતે આપણે એવી અપેક્ષા રાખીએ. અને બે હજાર ચોવીસમાં હું જ્યારે વાત કરી રહી છું ત્યારે મને કોઈ અપેક્ષા નથી પાયલ કે સરકાર આવશે અને ખાતરી આપશે. બીજું, ભૂપેન્દ્રભાઈ પાસે ખાતરી, ભૂપેન્દ્રભાઈ ખાતરી આપશે, શું ખબર આવતી ચૂંટણી વખતે કોઈ નવા સીએમ હશે.
બીજા નેતા હશે.
હા, એટલે નવા સીએમ ની નવી ખાતરીની આપણે રાહ જોવાની, નવી દુર્ઘટનાની રાહ જોવાની, આ કમનસીબી છે. બીજું, એમણે સૌથી ભયાનક ને મૂર્ખ નિર્ણય જે કહેવાય, મૂર્ખતાની પરાકાષ્ઠા વાળો નિર્ણય એ લીધો કે એમણે બધા ફન પાર્ક બંધ કરી દીધા. એટલે આમાં બે વસ્તુ છે, કાં તો તમને ખબર છે કે બધા ફન પાર્કમાં લોચા છે અને અત્યાર સુધી તમે કોઈ ઘટના થાય એની રાહ જોઈ રહ્યા હતા, અને આ અને કાં તો તમે એટલી મૂર્ખતા વાળો નિર્ણય લીધો છે કે જો તમે જ એનઓસી આપી છે, તમે જ બધા ચાલુ કરાવડાવ્યા છે, તમને ખબર છે કે તે ફાયર એક્સટિંગ્વિશર છે, બધું જ સરસ છે, તો આ થોડું કોઈ ચેપી રોગ છે કે આ વાયરલ ઇન્ફેક્શન છે કે એક એક જગ્યાએથી બીજી જગ્યાએ વાયરસ ફેલાવાનો છે. આ વાયરસ તો હતો નહીં. તો એનો મતલબ એ કે સરકાર પહેલી સંભાવના છે એ સાચી છે. સરકારને ખબર છે અહીંયા લોચા છે, એમને ખબર છે કે બે નંબરના રૂપિયાથી પૈસાથી આ બધું થઈ જાય છે,
હમ હમ પણ સરકારને ત્યારે ખબર પડે છે કે જયારે ઘટનાઓ થઈ જાય છે. આપણે આંકડાઓ ગણતા હોઈએ છીએ, કારણ કે જયારે વડોદરા વાળું થયું ત્યારે બી બધી જગ્યાએ બોર્ડ બંધ કરાવી દીધા, કાંકરિયા વાળું થયું ત્યારે બી અચાનકથી બધી જગ્યાએ રાઇડ્સ બંધ કરાવી દીધા. હવે આજે ફન પાર્કમાં થયું છે તો ફન પાર્ક, તો એવી રીતના બધું જ બંધ કરાવીએ એની કરતા તો પહેલાથી જ ધ્યાન રાખીએ ને કે એનઓસી છે કે નથી, કારણ કે એ તો પછી ઘટના થઈ જાય પછી ખ્યાલ આવે છે કે અચ્છા, અમને તો એનઓસી આપવાની જ રહી ગઈ હતી. અને એકને આપવાની રહી ગઈ હોય તો અલગ વાત છે, હવે તો બધા બંધ કરાયા છે એટલે એકે પાસે એનઓસી નહીં હોય.
ના, એવું નહીં હોય, એનઓસી તો હશે, પણ છતાંય સરકારે સરકાર એને એમની ભાષામાં પ્રિકોશનરી સ્ટેપ કે છે કે કશું થાય નહીં પેલા અગમચેતીના પગલા. પણ આ અગમચેતી કેવી રીતે કહેવાય?
અને કેટલા દિવસ
અને આમાં સૌથી મહત્વની વાત પાયલ એ છે કે જેમ કે સોળ તારીખે અમદાવાદમાં જ આવા જ એક ફન પાર્કમાં આગ લાગી, અમદાવાદના બોડકદેવ વિસ્તારમાં. અને એ જે પેલા બલૂન હોય ને જેમાં સ્લાઇડ કરતા હોય બાળકો, તો એ સ્લાઇડરમાં પેલું બલૂનમાં એર હવા ભરતી વખતે ત્યાં આગ લાગી ગઈ હતી. જેવી આગ લાગી વાલીઓએ હોબાળો કર્યો, એમણે કહ્યું કે તમે કોઈ સેફટીનું ધ્યાન નથી રાખતા અને બંધ કરો, બંધ કરો. વાલીઓ હાજર હતા ત્યાં સુધી અડધો કલાક માટે બંધ રાખ્યો, જેવા વાલીઓ નીકળે એટલે શરૂ કરી દીધું.
તરત ચાલુ કરી દીધું.
હવે વાલી ત્યાં પ્રોટેસ્ટ કરવા, ધરણા કરવા બેસી નહીં જાય. એની પાસે કમનસીબે દુનિયામાં બીજું બહુ જ બધું છે કરવા માટે, એની મજબૂરી છે એ કરવું પડે એમ છે. અમદાવાદમાં રિવરફ્રન્ટમાં સાબરમતીના સાબરમતી નદી એટલે નદી સાબરમતી, પાણી નર્મદાનું, પણ ત્યાં એક ક્રૂઝ ચાલે છે.
બેન પાછા કાઢ્યા, પાછા કાઢે, કોઈ મતલબ નથી બેન.
શું? તમે ક્યાંથી આવો છો? બે મિનિટ વાત કરતા જાઓ. અહીંયાથી કાઢે છે બધા, જ્યાં જાય છે ત્યાંથી એમને એક જ જવાબ કે અહીંયાથી જતા રહ્યો.
કાઢે છે ભાઈ લેતા જાય. અમદાવાદના રિવરફ્રન્ટમાં પાયલ ક્રૂઝ ચાલે છે અને એ ક્રૂઝમાં ઘણી બધી સમસ્યાઓ છે, એટલે ત્યાં ફાયર એક્સટિંગ્વિશરથી માંડીને કોઈને કંઈ થાય તો બચાવવા માટેની વ્યવસ્થાઓ, એટલા બધા પ્રશ્નો કર્યા. જવાવાળા જાય ત્યારે પ્રશ્ન કરીને જાય, પણ પેલું શું કે તમે નેતાઓ સાથે સેટિંગ કરીને નર્મદા સાબરમતીનું પાણી વધારી શકતા હોય ક્રૂઝ ચલાવવા માટે, તો પછી આખી સિસ્ટમ તમે તમારા બાપની સમજવાના.
હમ.
એટલે આ જ છે, જેની પાસે પૈસા હોય એ અધિકારીને ખરીદી લે છે, અધિકારીને ખરીદાઈ ખરીદી અધિકારીઓ ખરીદાઈ જાય અને નેતાઓ કશું ન કરે કાં તો હપ્તો લઈ લે. તો એનો મતલબ એ છે કે એ લોકો પણ એ નેક્સસનો પાર્ટ છે. અમુક જ નેતાઓ હપ્તો લે છે, બધા નેતા હપ્તો નથી લેતા, હકીકત એ છે. પણ એ ચૂપ રહે છે, જે લેતા નથી એ ચૂપ રહી જાય છે, તો એ પણ સમાન રીતે ભાગીદાર છે એ સિસ્ટમના. અને એ વ્યક્તિ પૈસાવાળો જ્યારે અધિકારીના પૈસા ફેંકીને ખરીદે છે ત્યારે એ સમજે છે કે સિસ્ટમે તો સિસ્ટમને એના પગ નીચે કચડશે, એ કચડતો જાય.
અને આવી રીતના જ ચાલે છે સિસ્ટમ, એવું સ્વીકારી લીધું છે બધાએ. કોઈ કચેરીએ જાય તો બધાને ખબર છે કે આટલા તો આપવા જ પડશે, એના વગર તો આ આગળ નહીં જ નીકળે. એટલે બધાએ આ સ્વીકારી લીધું છે કે સિસ્ટમ આવી રીતના જ ચાલે છે. અને જે સિસ્ટમ ચલાવે છે એ લોકોએ બી સ્વીકારી લીધું છે એમ કે આ તો આમ જ હોય, ભલે જે થવું હોય થાય.
એનું સૌથી મોટું કારણ આખી આ દુર્ઘટનામાં પાયલ શું થશે હું તમને એકદમ એડવાન્સમાં છેલ્લી એક મિનિટમાં કહી દઉં હવે શું થવાનું છે. આ હવે અધિકારીઓને કોઈ મોટા ભાગે કશું નહીં કરે, જે માલિકો છે એ બધાને પકડીને જેલમાં પૂરી દેશે અને પછી બહુ કડક કાર્યવાહી કરવાના નાટક કરશે. હવે એ ગેમ ઝોનનો જે માલિક છે એ ફાયર એનઓસી પૈસા આપીને લે કે ખરેખર એક્સટિંગ્યુશર લગાવડાવે, એને કોઈ ખાસ નફો નુકસાન છે નહીં. એ એવું વિચારે છે કે એમે મારે પૈસા જ આપવાના છે, હું ફાયર એક્સટિંગ્યુશર નાખું કે ના નાખું, મારે એ સર્ટિફિકેટ લેવા માટે તો રૂપિયા આપવાના જ છે, તો એક કામ કરું પહેલા સર્ટિફિકેટ લઈ દઉં, પછી આ તો બાટલા જ છે ને, શું થવાનું છે, એ તો કાંઈ ન થાય, બધા ભગવાન છે ને, હવ હારાવાના કરશે, એમ કરીને નથી લગાવતો ત્યાં. અને એ નથી લગાવતો ત્યારે એને કલ્પનાય નથી કરી હોતી કે ખરેખર ત્યાં એવું કશું થવાનું છે. એટલે આખી સિસ્ટમમાં એ જો ખરેખર બધી પ્રોસેસ અનુસરતો તો એને ઉપરથી વધારે ધક્કા ખાવાના થતા, અને એટલે એ કમનસીબે શોર્ટકટ બાજુ જાય છે. અને એ શોર્ટકટમાં પેલો અધિકારી એને ફટાક કરતો સાઈન કરીને આપી દે છે, રૂપિયા આપો કામ પૂરું, એજન્ટ ચાલે છે, એજન્ટ તમને બધા સર્ટિફિકેટો લઈ આપે છે અને આરામથી બધું થઈ જાય છે. એટલે પગલા લેવાના હોય તો એ જે જે તે ઝોન છે એમાંથી કોણે એનઓસી આપ્યું એની સામે લો, એ મ્યુનિસિપલ કમિશનર સામે લો, એ પોલીસ કમિશનર, એ કલેક્ટર, બધાની સહિયારી જવાબદારી છે. આ લોકો ઈચ્છે તો કોઈની તાકાત નથી કે એક સર્ટિફિકેટ પણ ખોટું ઇસ્યુ થાય. ખોટું ઇસ્યુ થયું છે એનો મતલબ આ સમસ્યા છે. અને આ રાજકોટ પોલીસની નાકાબંધી ને ઘેરાબંધી તમે અમને બતાવી રહ્યા છો. અને પોલીસને ઠીક છે અત્યારે તો જે પેલું કહેવાય ને કે એમની જે ચરબી સામાન્ય માણસો પર એ ઉતારી રહ્યા છે, જે અપેક્ષા ખાલી ગુજરાત પોલીસની પાસેથી એટલી રહેશે કે તમે ખૂબ સારું કામ કરો છો, ઘણીવાર એટલું સારું કામ કરો છો અને ઉપરથી લોકોની ગાળો ખાવ છો, ત્યારે અમે સૌથી પહેલા હોઈએ છીએ કે જે તમારો પક્ષ રજૂ કરીએ છીએ કે પોલીસની બીજી બાજુ પણ તમે જુઓ, પોલીસ અદ્ભુત કામ કરે છે, તમે એનો એને સહયોગ આપો, એને સહકાર આપો. પણ પછી તમને જ્યારે સામાન્ય માણસ પર જોહુકમી કરતા જઈએ છીએ ત્યારે અમારો ભરોસો તૂટી જાય છે. અમને એવું લાગે છે કે તમારી તાકાત ચાલતી જ નથી પેલા પૈસાવાળા પર.
એટલે વિચારો ને કે કોઈ માણસ કોઈ માણસ પોતાનું બાળક ગોતી રહ્યું છે અને નથી ખબર કે ડીએનએ ટેસ્ટ કરાવવા કયા વોર્ડમાં જવું છે, એ માં ચાલવાની પરિસ્થિતિમાં નથી અને બે લોકો હાથ પકડીને લઈ જાય છે. એ પરિસ્થિતિમાં એ આવીને એમ કહે છે કે આ ખાલી કરો, અહીંયા નથી બેસવાનું, અહીંયાથી ઊભા થઈ જાઓ.
આ વરવી વાસ્તવિકતા રાત્રે દોઢ વાગ્યાની આજુબાજુ અમે તમારા સુધી પહોંચાડી રાજકોટ સિવિલ હોસ્પિટલથી. આવતીકાલે પણ આખો દિવસ શું પરિસ્થિતિ છે અને ઈશ્વરને તમે પ્રાર્થના કરી શકો છો કે આંકડો વધે નહીં, પણ એ તો આપણે બે ના બે લોકોની વાત સામે આવી ત્યારે કરી હતી. ઈશ્વર પ્રાર્થના સાંભળવાના મૂડમાં નથી, કુદરત આપણાથી કોપી છે, સખત કોપી છે, બાકી આપણા બાળકો આ પરિસ્થિતિમાં ન હોય અને એટલે જ આપણે બીજું કશું નથી કરી શકતા. આપણી અંદરના નાગરિક તત્વને જગાડીએ, આપણી આંખો ઉપર જે પણ પટ્ટી બાંધી હોય એને થોડી વાર માટે કાઢીને બાજુ પર મૂકી દો. ચૂંટણી પૂરી થઈ ગઈ છે, આ કોઈ ઇલેક્શન નથી કે આ કોઈ પોલિટિક્સનો સવાલ નથી. પટ્ટી ઉતારો, બાજુ પર મૂકો અને પોતાની પોતાના નેતા, પોતાના અધિકારીને પ્રશ્ન કરો. Thank you so much, Payal, for joining us. Thank you.